નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી ફોરેસ્ટ ઓફિસર, રિપોર્ટર મિત્રો તથા ભાદરવા ગામના વૃક્ષ પ્રેમી મિત્રો દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો.
હાલમાં ગ્લોબલ વોર્મિંગને લઈને ઘણી બધી મુશ્કેલીઓ પડી રહી છે, તેવામાં ઉનાળો પણ દર વર્ષે જોર પકડીને ગરમી વરસાવી રહ્યો છે. તેવામાં જંગલોમાંથી વધારે પડતા વૃક્ષો કાપી અનેકો કાર્યોમાં ઉપયોગમાં લેવામાં આવે છે અને તેના થકી ગામે ગામ વૃક્ષો રોપાવાની જરૂરિયાત ઊભી થઈ છે. તેવામાં ભાદરવા ગામમાં પણ ચાલી રહેલી ચોમાસાની સિઝન દરમિયાન ગામના નેચર પ્રેમી યુવાનો તથા રિપોર્ટરો અને સાવલી રેન્જ ફોરેસ્ટ ઓફિસરની ટીમે ભેગા મળી ભાદરવા ગામને લાગતી બહીધરા વિસ્તાર નીલકંઠ મહાદેવ, ભાદરવા જીઆર ભગત હાઈસ્કૂલના મેદાનમાં તથા ઋષેશ્વર મહાદેવ મંદિર ખાતે લગભગ સો જેટલા વૃક્ષો ભાદરવા ગ્રામ પંચાયતના જ્યોત્સનાબેન તથા તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ રણા થકી સાવલી ફોરેસ્ટ ઓફિસર કિંજલબેનના સહયોગથી રોપવામાં આવ્યા અને વૃક્ષો રોપ્યા બાદ તેના જતન માટે પણ ભાદરવા ગામના યુવાનો મહેન્દ્રસિંહ ભીમસિંહ રણા, સંતોષસિંહ રાઉલજી, ધર્મેન્દ્રસિંહ મહિડા, દિલીપ વાઘેલા તથા રિપોર્ટર મિત્ર મુકેશસિંહ ભૂમેલા, સોલંકી બળદેવસિંહ, વિપુલ ચૌહાણ દ્વારા આ લગાવેલ વૃક્ષોની દેખરેખ રાખવાની અને જતન કરવાની સંપૂર્ણ જવાબદારી લેવામાં આવી હતી.
રોજ જે આર ભગત હાઈસ્કૂલમાં હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં વન વિભાગ દ્વારા તથા પત્રકાર ભાઈઓ અને ધાર્મિક યુવાનો દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને પત્રકાર ભાઈઓ તથા ધાર્મિક યુવાનો દ્વારા ઋષેશ્વર મહાદેવ તથા બૈદરા અને ભાદરવા આ રીતે ત્રણ જગ્યાએ પ્લાન્ટેશનનું કામગીરી કરવામાં આવી છે અને આ બાદ બી તેઓ આ રીતે કામગીરી કરતા રહે છે અને વન વિભાગ દ્વારા તેમને વિના મૂલ્યે રોપા આપવામાં આવે છે.
આપનું નામ?
મારું નામ છે ડી આર રાઠવા. હું ફોરેસ્ટ વન કર્મી છું અને સાવલી રેન્જમાં મારું ફરજ બજાવું છું.
Okay, thank you.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.